નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અમદાવાદમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે મિત્રો જણાવી દઈએ કે સ્કૂલના ચોથા માળેથી કૂદી પડતા વિદ્યાર્થીનું મોત. વિગતવાર વાત કરીએ તો ગઈકાલે અમદાવાદના નવરંગપુરાની સોમ લલિત સ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ ભણતી વિદ્યાર્થી સ્કૂલના ચોથા માળેથી કૂદી પડી હતી અને તેને હોસ્પિટલ લઈ જવાઈ હતી. સારવાર દરમિયાન આજે તેનું મોત થયું છે. વધુ વાત કરવામાં આવે તો આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. વિદ્યાર્થીની ત્યારે હાથમાં કેચિનિયન ત્યારે ફેરવતા લોબીમાં આવી અને છલાંગ લગાવી છે, તો વિદ્યાર્થી પહેલાંથી જ બીમાર હોવાની વાત સામે આવી છે અને તેને છલાંગ કેમ લગાવી હતી તેનું કારણ સામે આવ્યું નથી. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.